પિતાને પગલે ચાલવું તે મારો ધર્મ કહેવાય ને કુમારોપાળ દેસાઈ ગામડામાં દુકાન ચલાવતા વેપારીએ વૃદ્ધાવસ્થામાં આવતા ધીરે ધીરે દીકરાને જવાબદારી સોંપવા માંડી સમય જતા દીકરાએ દુકાનનો સજળો કારભાર સંભાળી લીધો થોડા સમય દીકરો તો પિતાને બરાબર સંભાળ રાખી પરંતુ ધીરે ધીરે એમની અવગણના કરવા લાગ્યો ઘરની છેવટે આવેલા રૂમમાં એમનો ખાટલો રાખ્યો કે જ્યાં ન તો તડકો આવે કે ન પ્રકાશ આવે ભોજન પણ એમને રૂમમાં જ આપવા લાગ્યું દીકરાએ વિચાર કર્યો કે ધાતુના વાસણમાં ભોજન આપીએ તો એ એઠા વાસણને માંજવા પડે એને બદલે માટીના વાસણ લઈ આવ્યો અને એમાં પિતાને ભોજન આપવા લાગ્યું થોડા સમય બાદ રોજ વેપારીનું અવસાન થયું પુત્રએ પિતા તરફ અપાર પ્રેમ દાખવવા માટે આખા ગામને મિષ્ટાન ભોજન કરાવ્યું સદડી અંતિમ વિધિ પૂરી થયા પછી પહેલા અવારા ખંડમાં જઈને યુવાન વેપારી પિતાની વસ્તુઓ એક પછી એક બહાર ફેંકવા લાગ્યો એમનો તૂટેલો ખાટલો બહાર ફેંક્યો જૂના કપડાં બહાર ફેંક્યા જ્યારે માટીના વાસણો ફેંકવા જતો હતો ત્યાં યુવાન વેપારીના પુત્રએ કહ્યું અરે પિતાજી થોભો દાદાજીના આ વાસણો ફેંકશો નહીં એ તો મારે જાળવીને રાખવાના છે યુવાન વેપારીએ કહ્યું શું આવો કચરો રાખવાનો શો ફાયદો એનો શું ઉપયોગ આને તો ફેંકી દેવાના હોય પુત્રએ કહ્યું ના આ વાસણો તો ખૂબ જ ઉપયોગી છે એક દિવસ તમે જ્યારે રૂધ થશો અને મારે સિરે જવાબદારી સંભાળવાની આવશે ત્યારે તમારે માટે પણ આ માટીના વાસણોની જરૂર પડશે પડશે ને એ સમયે બજારમાંથી નવા વાસણો ખરીદવાને બદલે આ માટીના વાસણોનો જ ઉપયોગ કરીશ મારે તમારે પગલે ચાલવું જોઈને પુત્રની વાત સાંભળીને પિતા ઊંડા વિચારમાં ડૂબી ગયા થોડા સમય પછી એમણે કહ્યું દીકરા તું સાચું કહે છે પિતાજીની સાથે મેં જેવો વ્યવહાર કર્યો એવો જ વ્યવહાર મારે મારી સાથે કરવો જોઈએ ઓ મને આ પહેલાં સમજાયું હોત તો કેટલું સારું થત કે પિતાના સારા ખોટા કર્મોની અસર પુત્ર પર પડે જ છે યુવાન વેપારીનું માથું ઝૂકી ગયું પુત્રએ કહ્યું પિતાજી હવે તમે એ માટીના વાસણો ફેંકી દો હવે એની વસી જરૂર નથી કારણ કે તમને તમારી ભૂલનો અહેસાસ થઈ ચૂક્યો છે